જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું અષાઢ મહિનામાં આવતી શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવશયની એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશી વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપ દાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રતકથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે ભાવિક નર નારીઓ ઉત્સાહપૂર્વક વ્રત કરે છે. વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખો ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. પછી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરીને જપ ધ્યાન વગેરે કરી અને ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણા આપવી. શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું દેવશયની એકાદશીની વાર્તા.
ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કર્યો કે હે કેશવ, મારે હવે અષાઢ સુદ એકાદશીનું નામ તથા મહાત્મય જાણવું છે, તો કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાને કહ્યું કે હે પૃથ્વીપાલક, આવો જ પ્રશ્ન દેવર્ષિ નારદજીએ બ્રહ્મદેવને કહેલો હતો. તેના ઉત્તરમાં બ્રહ્મદેવે જે કથા કહેલી હતી તે હું તમને સંભળાવું છું. દેવર્ષિ નારદજીએ બ્રહ્મદેવને પૂછ્યું કે હે બ્રહ્મદેવ, અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં શ્રી વિષ્ણુની આરાધના કરવામાં આવે છે, તો તે એકાદશીનું નામ અને મહાત્મય મને કહો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, તમે વૈષ્ણવ છો અને તેથી જ તમે આવો પ્રશ્ન કર્યો છે. મનુષ્યોના કલ્યાણ અર્થે એકાદશી સમાન અન્ય કોઈ ઉત્તમ વ્રત નથી. સર્વ પાપનો નાશ કરનારી અને સુખ આપનારી અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. આ પાપનાશક અને સુખકારક એકાદશીનું વ્રત અંગે એક પુરાણની કથા હું તમને કહું છું. તે સાંભળીને તમને દેવશયની એકાદશીનો મહિમા સમજાઈ જશે. અગાઉ મહાન સૂર્યવંશમાં માધાંતા નામનો એક રાજા થઈ ગયો. તેના રાજ્યમાં ધન ધાન્ય ભરપૂર હતા. આવું સમૃદ્ધ રાજ્ય માધાંતા રાજાએ ઘણા વર્ષો સુધી કર્યું, પરંતુ એક વખતે રાજાના કોઈ પાપ કર્મને લીધે રાજ્યમાં દુષ્કાળ પડ્યો. પ્રજા ત્રાહે ત્રાહે પોકારી ગઈ. પશુધનનો નાશ થવા માંડ્યો. તે સમયે રાજ્યભરમાં સ્વાહાકાર, સ્વાધાકાર અને વષ્ટાકાર ઇત્યાદિ યજ્ઞ થતા વેદો ધ્યાન વગેરે કર્મ બંધ થઈ ગયા. એક દિવસ પ્રજાના આગેવાનોએ રાજા પાસે જઈ અને પ્રાર્થના કરી કે હે મહારાજા, ઉક ભગવાન રહેવાનું સ્થળ છે, તેથી જ ભગવાનને નારાયણ કહેવામાં આવે છે. અન્ન જળ વગર કોઈ જીવી શકતું નથી, તો પ્રજા સુખ શાંતિપૂર્વક જીવે એવું કોઈ ઉત્તમ કર્મ સાધન કહો. રાજાએ કહ્યું કે મેં પુરાણોમાં એવા ઘણા દ્રષ્ટાંતો સાંભળ્યા છે કે રાજાના અનાચારથી પ્રજા દુઃખી થાય છે, પણ હજુ સુધી મેં એવો કોઈ પાપ કર્મ કર્યું નથી, તો પણ પ્રજાના કલ્યાણ અર્થે હું એ જાણવા માટે બનતો પુરુષાર્થ કરીશ. બીજે જ દિવસે માધાંતા રાજાએ મોટી સેના તૈયાર કરી અને પોતે સેના સાથે ઘોર જંગલમાં ગયો, જ્યાં મહર્ષિ અંગિરસનો આશ્રમ હતો. ત્યાં જઈને રાજા મહર્ષિના ચરણોમાં પડી અને કહેવા લાગ્યો કે હે મહાત્મા, હું રાજ્યની પ્રજાને પુત્રની જેમ પાળું છું. મારો કે પ્રજાનો કોઈ અનીતિપૂર્ણ વ્યવહાર નથી, છતાં રાજ્યમાં દુષ્કાળ કેવી રીતે પડ્યો છે? મહર્ષિ અંગિરસે કહ્યું કે હે રાજન, તપથી બધું જ થઈ શકે. આ યુગમાં તપ કરવાનો અધિકાર માત્ર બ્રાહ્મણને જ છે. મને ધ્યાનથી એમ જણાય છે કે આપણા રાજ્યમાં ગમે તે સ્થળે કોઈ શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે અને તેને તમે શોધીને તેનો વધ કરો, તેને જ લીધે દુષ્કાળ પડ્યો છે. રાજા કહે કે હું તો ન્યાય નીતિથી ચાલવાવાળો, રાજ્ય ચલાવવાવાળો છું. હું કોઈ નિર્દોષને કેવી રીતે મારી શકું? આ સાંભળી અને જ્ઞાની અંગિરસ મુનિ બોલ્યા કે તું અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયની એકાદશીનું વ્રત કર. આ વ્રતના પ્રભાવથી મેઘરાજાની કૃપાથી ઉત્તમ વૃષ્ટિ થશે અને એકાદશી સર્વ સિદ્ધિને આપનારી અને સર્વ ઉપદ્રવોને દૂર કરનારી છે. હે રાજા, તારી સાથે પ્રજાજનોને પણ દેવશયની એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે તો સત્વર તેનું ફળ જરૂર મળશે. તારું કલ્યાણ થાઓ. રાજા મહર્ષિએ નમસ્કાર કરી અને પોતાના રાજ્યમાં ગયો અને પ્રજામાં સંદેશો આપ્યો કે અષાઢ માસ બેસે એટલે શુક્લ પક્ષની દેવશયની એકાદશીએ ભક્તિભાવપૂર્વક બધાએ જ વ્રત કરવાનું છે, જેથી બધું જ સંકટ ટળી જશે. દિવસોને વીતતા ક્યાં વાર લાગે છે? જોત જોતામાં અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયની એકાદશીનો પવિત્ર દિવસ આવી પહોંચ્યો. આ દિવસે રાજા સહિત પ્રજાએ ઉપવાસ કરીને વ્રત કર્યું. તેથી બીજે જ દિવસે મેઘની વૃષ્ટિ થઈ અને સૂકી ધરતી ભીની બની ગઈ. થોડા જ દિવસોમાં ખેતરો ધાન્યથી લહેરાઈ ઉઠ્યા. જળાશયોમાં પુષ્કળ પાણી ભરાઈ ગયું. આમ મનુષ્ય અને પ્રાણીઓના દેવશયની એકાદશીના વ્રતના પ્રભાવથી લીલા લહેર થઈ ગયા. આ દેવશયની એકાદશીનું વ્રત કરનાર, તેના મહાત્મયની કથા વાંચનાર તથા સાંભળનાર સર્વ પાપોમાંથી મુક્ત થઈને સુખ ભોગવે છે. મોક્ષની ઈચ્છા કરનારાને આ વ્રત અવશ્ય કરવું જોઈએ. ચતુર્માસના વ્રતનો આરંભ આ અષાઢ માસની સુદ પક્ષની દેવશયની એકાદશીથી થાય છે. આ એકાદશીને પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.